ભાઈ પરજિયા સોની છે.
હા,
રાજેશભાઈ, અ, અવારનવાર અ, સોની વેપારીઓ છે એમના બંગાળી કારીગરો બૂચ મારીને છેતરપિંડી કરીને સોનું લઈ જાય, કરોડો રૂપિયાનું સોનું વહી ગયું હશે. આ અટકાવવા માટે શું કરવું જોઈએ?
પહેલા તો એને એમ કરવું જોઈએ કે જ્યારે દાગીનો તૈયાર થાય ને તો એની સામે મેટલ આપવી જોઈએ.
સવાલ હે જવાબ?
પહેલા મેટલ આપવી જ ન જોઈએ કોઈ પણ કારીગરને. તમારી મેટલમાં બનાવો અને તૈયાર થાય ત્યારે જ મને આપો એમ કહેવાનું.
એમ નહીં, તમારું
એટલે એનું કોઈ દિવસ બૂચ લાગશે જ નહીં.
એમને આ લોકો ભાગી જાય છે તો એનું કારણ શું હોય?
ભાગી જવાનું ભાવ કેટલો છે અત્યારે? હાથમાં આવે એટલે મને નીકળી જાય.
બરોબર. અને આ
અને રોકી કેવી રીતે અગાઈ? તમે એક અનુભવી સોની તરીકે સાંભળો, અનુભવી સોની તરીકે શું કહેશો?
એને રોકી તમે મેટલ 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 પેલા, હા,
એવા મુદ્દા જણાવો કે આને રોકી શકાય આપણે.
એને રોકી શકાય એક જ, સામે મેટલ ક્યારે આપવાની નહીં.
તમે મેટલ નહીં, સોનું બોલો.
જ્યારે હા, મેટલ એટલે શું એને સોનાનો, સોનું જે આપે ને દાગીનો તૈયાર થાય એટલે મેટલ કહે સોની લોકો.
આ મીડિયા વાળા. હા, કાચો દાગીનો.
હા,
એટલે એ તૈયાર થાય ત્યાર પછી જ એને સામે આપવાનું, એમને આપવાનું જ નહીં.
પણ એમને તમે એક સોની વેપારી છો, પોલીસ ફરિયાદ લોકો ટાળવાનું શું કરવા કરે છે?
પેલા તમારી મેટલમાં તમે બનાવો. હમ
પોલીસ ફરિયાદ કેમ નથી નોંધાવતા? કારણ શું?
પોલીસ ફરિયાદમાં શું છે, ત્યાં બહુ કોઈ કલકત્તા કોઈ જવાબ નથી આપતું. ત્યાં કોઈ જવાબ, હા, ત્યાં કોઈ જવાબ નથી આપતું અને માર ખાઈને ઘણા આવે છે પાછા.
કલકત્તામાં. ઓહો, મારે
એટલે કોર્ટની મિલી, હા, મિલી ભગત હોય એ લોકોની.
મારે પણ છે બંગાળીઓ
એટલે હા હા એટલે પછી તમારું,
પોલીસની ન્યા. એટલે બંગાળ બંગાળના લોકો છે આવું કરે છે વારંવાર.
આ આ આ જે સોનું લઈને વયા જાય છે બંગાળી,
હા, પછી ત્યાં એને support મળે,
હા,
હા, ત્યાં ત્યાં કઈ સિસ્ટમ છે આવું સોનું
એને support
પણ એને બોલવા તો
લઈ જાય?
સિસ્ટમને અહીંયા પેલા શું કરાય, પેલા એસોસિએશન કરી નક્કી કરાય, એનું આધાર કાર્ડ લેવાય, એનું પાન કાર્ડ લઈ લેવાય, એનું એડ્રેસ પૂરેપૂરું લઈ લેવાય અને એની જાણકારી પૂરેપૂરી લઈ લેવાય, ત્યાર પછી જ એને કરાય.
બોલો.
સાહેબ, પ્રશ્ન એ છે કે સોનું લઈને બંગાળી ભાગી જાય છે,
હા, બોલો,
હમ
પછી વેપારીઓ ફરિયાદ નથી નોંધાવતા, એના શું કારણો?
ફરિયાદ નોંધાવે એટલે પોલીસ થી ડર લાગે. સીધો હિસાબ કે ક્યાંથી કર્યું, શું કર્યું, કેમ કર્યું, સીધો હિસાબ.
એટલે બિલ વિનાનું સોનું એ.
હા, નહીં, એ બિલ વિનાનું નહીં, પણ ડર લાગે, એમનેમ જ ડર લાગે.
ડર એટલે કે બિલ નથી હોતું,
કારણ કે અત્યારે, હા, એનો ડર નહીં, એમનેમ જ ડર લાગે એને.
બિલ નથી હોતું એનો ડર છે.
સોની લોકોને હેરાન કરશે એમ.
તમારું આખું નામ બોલો.
પોલ મારું નામ છે, હું સુરતથી આવું છું, સુરતનો વેપારી છું, અહીંયા આવું છું ચાર વાર. એટલે અત્યારે તો જોયું મેં હમણાં તમને એમ લાગ્યું.
હા, નામ નામ તમારું આખું.
તમારું નામ? તમારું નામ?
મારું નામ છે રાજેશભાઈ નટવરલાલ નાંઢા, પરજિયા સોની.